વિશ્વ પ્રસિદ્ધ સતાધાર ધામ આપાગીગાની જગ્યાને બદનામ કરતા લોકો સામે કાર્યવાહી કરવા બાબતે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર અપાયું. BHAVNAGAR જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિશ્વ પ્રસિદ્ધ સતાધાર ધામ આપાગીગાની જગ્યાને બદનામ કરતા લોકો સામે કાર્યવાહી કરવા બાબતે આવેદનપત્ર અપાયું હતું. સતાધાર ધામ આપાગીગાની જગ્યાના મહંત પરમ પૂજ્ય શ્રી વિજય બાપુને બદનામ કરવાનું તથા બ્લેકમેલિંગ કરી પૈસાનું તોડ કરવાનું આયોજનપૂર્વકનું ષડયંત્ર ચાલી રહ્યું છે, જે ગુનાહિત પ્રવૃત્તિ ખૂબ જ નિંદનીય અને દુઃખદ છે અને દંડનીય કાર્યવાહીને પાત્ર છે. જે અમરેલી ખાતે રહે છે, જેની my Dzire નામની યુટ્યુબ ચેનલ ચાલે છે અને વસંત ચાવડા સનાતન ધર્મને બદનામ કરવા તથા ગુનાહિત કૃત્ય કરવાનો ઇતિહાસ ધરાવે છે. જ્યારે બીજા આરોપી નીતિનભાઈ ચાવડા BHAVNAGAR ખાતે રહે છે, જે પરમ પૂજ્ય વિજય બાપુના પૂર્વાશ્રમના મોટા ભાઈ છે, જે પોતાની રીતે મનગઢત કાવતરા અને કૃત્ય કરી રહ્યા હોય, જેના પગલે આવેદનપત્ર પાઠવી અને આરોપીઓ વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરવાની અપીલ કરવામાં આવી હતી.
મારફતે જે ષડયંત્ર થઈ રહ્યું છે તેના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ BHAVNAGAR તેમજ કોળિયાકના આગેવાનો.
હું યોગેશ દીપકભાઈ લાડવા, ગામ કોળિયા. આજરોજ અમે BHAVNAGAR કલેક્ટર સાહેબને આવેદન આપવા આવેલા છે, જે અમારું આસ્થાનું કેન્દ્ર સતાધાર ધામ વિશે કોઈ બી ષડયંત્રો કે આગળ પાછળ કાંઈ બી હોય એને અમે સખત શબ્દોમાં BHAVNAGAR અને કોળિયાક સમાજ વખોડી કાઢીએ છીએ. જય આપા ગીગા. અમારી માંગણી એવી છે, આ જે કાર્ય જે અત્યારે વિરોધ કરી રહ્યા છે આમાં અમુક આવારા તત્વો પણ સાથે હોઈ શકે. અમારી એવી લાગણી છે કે આ અમારા આસ્થાના કેન્દ્રને કોઈ બી આ લાંછન લાગે એવું અમે ઈચ્છતા નથી.
એની સામે કાર્યવાહી થાય,
કડક કાર્યવાહી થાય.
અમે BHAVNAGAR કલેક્ટર ઓફિસ ખાતે આવેલા છીએ. એનું કારણ એક જ છે કે 2 મહિનાથી લગાતાર સોશિયલ મીડિયામાં અને યુટ્યુબના માધ્યમથી જે સતાધાર ધામને બદનામ કરવામાં આવી રહ્યું છે અને તેમજ અમારા ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી વિજય બાપુને ખોટે ખોટા ષડયંત્રો કરી અને જે બદનામ કરી રહ્યા છે તેના માટે અમે આવેદનપત્ર આપવા માટે કોળિયાક અને તેમજ ભાવનગરના આગેવાનો અહીં પધાર્યા છીએ કલેક્ટર ઓફિસે. તો અમે એને સખત વખોડી કાઢીએ છીએ અને એનો સખત વિરોધ કરીએ છીએ અને અમારી એવી માંગણી છે કે એના વિશે કોઈ કાર્યવાહી કરે અને એવી લાગણી અને માંગણી છે કે એને કાર્યવાહી કરીને.